ગત તારીખ 23 જાન્યુઆરીની સાંજના સમયે ખલાસી સોસાયટીની અંદર યુવક ઉપર ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે બે આરોપીઓની અટક પણ કરી હતી. પણ સારવાર દરમિયાન યુવકનું મોત નિપજતા પોલીસે હત્યાની કલમનો ઉમેરો કર્યો. ગત તારીખ 23 જાન્યુઆરીના રોજ રૂવાપરી રોડ ઉપર આવેલી ખલાસી સોસાયટીમાં ફટાકડા ફોડવા જેવી બાબતે યુવક ઉપર બે ઈસમોએ હુમલો કર્યો હતો, જેમાં તેજસભાઈ છગનભાઈ બારૈયા નામના વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડનાર જયદીપ સુમનભાઈ ગોહિલ અને સમીર સુમનભાઈ ગોહિલની પોલીસે અટકાયત પણ કરી હતી. જ્યારે સારવાર દરમિયાન તેજસભાઈ છગનભાઈ બારૈયાનું મોત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.